Hirneshwar Mahadev part 2 વિડીયોમાં તમારું સ્વાગત છે.
પસાર થઈ રહ્યા હતા તો રસ્તામાં રાવણા ભાળી ગયા છે, તો રાવણા ખાવા માટે ઊભી રાખી છે થોડી વાર પૂરતી.
બાપુને કે અમારે રાવણા તોડવા છે.
જોવો મિત્રો, ટબ્બા જેવા રાવણા છે મોટા બધા. આખા રસ્તે રાવણાના ઝાડ છે. ખૂબ જ મસ્ત મીઠા મધુર રાવણા સાસણ ગીરની અંદર. કોઈ દી ન ખાતા હોય એટલા મસ્ત રાવણા અહીં ખાઈ રહ્યા છે. બહુ જ મજા આવે છે. રાવણા એકદમ મસ્ત છે એકદમ. એક ખાલી રાવણો જોવો કેટલો મોટો છે, ટબ્બા જેવા રાવણા ખાઈ રહ્યા છે. આ રાવણાનું ઝાડ અહીંયા જો રાવણા પાડે છે. રસ્તામાં લીધા કરમદા, જે રાવણા જેવા લાગે પણ ખાવામાં ખટમીઠા હોય.
પોચા ખા થોડાક કરમ દે.
નકરા રસ્તામાં વાંદરા જોયા, આખી સેના છે વાંદરાની. મારી પાછળ જોઈ શકો છો કેટલા બધા વાંદરા બેઠા છે ઘર ઉપર.
બીજા.
રાવણા કરમદા લીધા પછી લીધા રસ્તામાં રાવણા. હવે જઈ રહ્યા છે અમરેલી બાજુ. સાસણ ગીરનો રોડ પણ એક નંબર માખણ જેવો છે ભાઈ, કાંઈ ઘટે નહીં. અત્યારે પહોંચી ગયા છે ગાંઠિયા ખાવા મેંદરડા ગામની અંદર. ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે, નાસ્તો કરી લઈ. મેંદરડા ગામની અંદર અત્યારે બેઠા છે. જુનાગઢના ગિરનાર જોતા જોતા હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, તમને આવો જો જિંદગીમાં મોકો મળે ને તો આવો મોકો ચૂકતા નહીં અને મોબાઈલના ડબલા બંધ કરીને બહાર જિંદગી જીવવા માટે નીકળી જાઓ. ઘરની બહાર નીકળો, ઘરમાં આખો દી મોબાઈલ પકડીને બેઠા રહ્યોમાં તમારું જીવન જીવો.
અમરેલીમાં આવે.
એક અહીંયા ફાર્મ હાઉસ છે, ત્યાં અમે આવી ગયા છીએ કેરી લેવા માટે. હાક કેરી જે કહેવાય ને, ઝાડવે પાકેલી, તે લેવા માટે આવ્યા છીએ. જો આ કેરી છે.
આ હુકા દીધા ની એમ બાકી.
અમે કેરી ચાખી, ખૂબ જ મસ્ત અને ટેસ્ટી કેરી છે. કેરી બહુ સારી અહીંની આવે છે. અહીં જોવો તમે, આંબાના કેટલા સરસ બગીચા છે. 12 વીઘાની અંદર આ બગીચો છે આંબાનો. ત્યાંથી આપણે થોડીક કેરીની ખરીદી કરી લઈએ, પછી જઈએ અમરેલી બાજુ. આ જંગલમાં આટા મારવાની કંઈક મજા જ અલગ હોય છે હો મિત્રો. તો જીવનનો મોબાઈલ હોય ને, મોબાઈલને મૂકો તમે એક બાજુ ને અહીં નીકળી જાઓ ફરવા માટે. ફરવાનું ફરવાનું થઈ જાય, કામ થઈ જાય, બધું એક સાથે થઈ જાય. જા કેરી ખાઈશ ખુશ, કેસર ઝાડવેથી તોડીને સીધી.
હા મોજ હા.
સાસણ ગીરની મોજ હો ભાઈ, વાત જ જવા દ્યો.
રિસોર્ટ કરતા અહીંયા મજા આવી.
રિસોર્ટમાં જ ઘણા થતા પણ આવી મજા કંઈક અલગ જ હોય છે ભાઈ. આ ભાગદોડ ભરી જિંદગીમાં ક્યારે આ સમય પૂરો થઈ જાય કઈ ખબર નથી પડતી. તમારા પોતાના જ ફંક્શનમાં તમે હાજર નથી રહી શકતા એવો સમય પણ આવે છે. એટલે બને તો મોકો મળે તો જીવનમાં આવો નાની નાની ટ્રીપ કરતા રહેવાની ને આનંદ કરતું રહેવાનું જીવન.
તો સાસણ
સાસણ કે નાના આજુબાજુના તમારા 50-60 કિલોમીટરના અંતરમાં કાંઈ પણ જોવાલાયક સ્થળ હોય તો ત્યાં જઈ આવવાનું ને દર્શન કરી આવવાના ને જેમ બને એમ ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનો અને આનંદથી જિંદગી જીવી લેવાની. બીજું આમાં કાંઈ ભેગું નહીં આવે. ક્યારે 60 વર્ષ 100 વર્ષ પૂરા થઈ જશે ને કંઈ ખબર નહીં પડે. આ ભાઈ આપણને ઝાડવેથી તાજી કેરી પાડીને આપી રહ્યા. એક નંબર કેરી છે ભાઈ સાસણમાં. ઝાડવે ચડીને ખાધી કેરીઓ,
કેમ મજા આવી?
બહુ મજા આવે છે, એકદમ ટેસ્ટી કેરી.
ચાલો જો.
નિગમ, એ આઈ ફોટો પાડ.
ફાઇનલી અમરેલી પહોંચી ગયા છીએ. સ્વામિનારાયણ મંદિર આવી ગયું જયસિંહપરાનું. ચાલો હવે તો ઘર તરફ જઈ રહ્યા છીએ.
અને ખુશભાઈ બાય બાય કરે.
અને ખુશભાઈ હવે થાકી થઈ ગયા છે કે શું છે? નથી, હાલો ભાઈ, થાયકા નથી હો હજી.
હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે. જાંબુ પણ ખાઈ લીધા, કેરી પણ ખાઈ લીધી. બધી કેરી થોડી ઘર માટે લેવાની હતી તે પણ લઈ લીધી છે. રસ્તામાં ગાંઠિયા પણ ખાધા. અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ તમને નવા નવા વિડીયો મારી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. તો ચાલો મિત્રો, હર હર મહાદેવ. હવે મળશું.